મિત્રો, અમારો એક પ્રયાસ છે. આપણા સંગીત ક્ષેત્રે વર્તમાન ફાસ્ટ મ્યુઝિક આવી ગયું છે, પણ આપણા ગીતો કાયમ ધબકતા રહે, લોકો ગાતા રહે, લોકો એની સાથે તાલથી તાલ મેળવી અને દાદ આપતા રહે, એવો ગુજરાત ગરિમા અંતર્ગત અમારો આ એપિસોડ અમે આપ સમક્ષ જ્યારે પ્રસ્તુત કરીએ છીએ. ભરત ગઢવી લખે છે કાવ્ય, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે ને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનું જીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. એવી એક કાવ્ય રચના નાયિકા કહે છે કે ક્યારે પૂરા થશે મારા મનના કોળ, કે સાહેબો મારો ગુલાબનો છોડ.
ઓ ક્યારે પૂરા થશે મનના કોડ, હો ક્યારે પૂરા થશે મનના કોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ. ઓ ક્યારે પૂરા થશે મનના કોડ, હો ક્યારે પૂરા થશે મનના કોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ. કલકલતા ઝરણામાં નદીઓ છલકાય છે, નદીઓના વહેણમાં સાગર મલકાય છે. ચાંદાને જોઈ સાગર ઝૂલે છે ગેલમાં, ધરતીનો છેડો જઈ આભમાં લહેરાય છે.
હો નદીને સાગર થવાના જાગ્યા કોડ, નદીને સાગર થવાના જાગ્યા કોડ.
કે સાહેબો મારો ગુલાબનો છોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ.
ઓ આંખોની વાત હવે હોઠો પર લાવીએ, ફૂલોની પાસ જઈ ઓરા કઈ આવીએ. રોપીને આસપાસ મહેંદીના છોડને, માટીના કુંડામાં તુલસી ઉગાડીએ.
ઓ હવે હમણાં તું હાથ મારો છોડ, હો હવે હમણાં તું હાથ મારો છોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ, કે સાહેબો મારો ગુલાબનો છોડ.
ઓ લેને પૂરા થયા મનના કોડ, લેને પૂરા થયા મનના કોડ. કે રાજવણ તું ચમેલી હું ચંપાનો છોડ, કે રાજવણ તું ચમેલી હું ચંપાનો છોડ.
કે સાહેબો મારો ગુલાબનો છોડ,
કે રાજવણ તું ચમેલી હું ચંપાનો છોડ,
કે સાહેબો મારો ગુલાબનો છોડ,
કે રાજવણ તું ચમેલી હું ચંપાનો છોડ.
કે સાહેબો મારો ગુલાબનો છોડ.